દસ માટે આપણે પેપર લઈને આવી ગયા છીએ, બરાબર? સોશિયલ સાયન્સનું આપણે અગાઉના વિડીયોમાં લાવ્યા હતા. હવે આપણે મિત્રો સાયન્સ વિષયનું છે, બરાબર? વિજ્ઞાન વિષયનું ફર્સ્ટ એક્ઝામ. વિદ્યાર્થી મિત્રો, આ તૈયાર કરજો, આમાંથી તમારે પૂછાશે પેપર, બરાબર? તો અહીં તમારે વિભાગ એમાં જોઈએ આપણે, તો અહીંયા તમને આપેલા છે એ બી સી ડી વિભાગ તમારે પસંદ કરવાનો છે. નીચેના આપેલ પ્રક્રિયામાં નીચે કયું સાચું છે વિદ્યાર્થી મિત્રો? સી ઓ સીયુઓ વત્તા H two giving rise to C U વત્તા એચ ટુ એ ખાલી જગ્યા પ્રક્રિયા છે, એટલે કે સીઓ એ ઓક્સિડેશન કરતા છે, એચ ટુઓનું ઓક્સિડેશન થાય છે, સી ઓ યુનું રિડક્શન થાય છે કે આપેલ તમામ, બરાબર? એટલે તમારે જોવાનું રહેશે. ત્યાર પછી અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારે છે બીજો, અપચાના ઉપચાર માટે નીચેના પૈકી કયા પ્રકારની દવાઓ થાય છે? ખાસ કરીને તૈયાર કરી નાખજો મિત્રો, પૂછાય છે. એઆઈ એએલ, બરાબર વિદ્યાર્થી મિત્રો, એલ્યુમિનિયમને હવાના સંપર્કમાં લાવતા નીચેનામાંથી કોનું પડ લાગે છે? બરાબર વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી આ તમે જોઈ લેજો મિત્રો, બરાબર, કારણ કે ઇમ્પોર્ટન્ટ છે. ત્યાર પછી તમારે છે વનસ્પતિ, અહીંયા તમારે શું આવે મિત્રો? A L two O A L three O, અહીંયા તમારે જવાબ શું આવે એ જોવાનું રહેશે. ચોથું છે વનસ્પતિમાં જલવાહક પેશી ખાલી જગ્યાના વહન માટે જવાબદાર છે, બરાબર? અહીંયા ચાર ઓપ્શન આપેલા છે તમને, એ તમારે લખવાના છે ગમે તે એક, બરાબર વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી તમારે લેન્સ બનાવવા માટે નીચેના પૈકી કયો દ્રવ્ય, મિત્રો તમારે અહીંયા લેન્સવાળું આઈએમપી છે અને એક તો આ વનસ્પતિ જલવાહક પેશી ખાલી જગ્યાના વહન માટે જવાબદારી છે, એ બંને આઈએમપી છે, તૈયાર કરી લેજો મિત્રો, કારણ કે આવા તમારે એમસીક્યુ નોર્મલી પૂછાય જ છે દર વખતે, એટલા માટે. ત્યાર પછી અહીંયા તમારે આ પણ મોસ્ટ, આ તો મિત્રો તમારે કીધા વગર તૈયાર કરી જ દેવાનું હોય, કારણ કે આ મિત્રો પૂછાય છે ગમે ત્યારેથી ટપક્યા મિત્રો, ઉપર નીચે આજુબાજુ ગમે ત્યારથી આવી જશે મિત્રો, બરાબર? કે તમારે સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુરુષ વ્યક્તિ માટે સ્પષ્ટ લઘુત્તમ અંતર આશરે કેટલું હોય, બરાબર? અહીંયા પુરુષ અને લિંગ બંને આવી છે, એટલે કે અહીંયા છે સામાન્ય દ્રષ્ટિ ધરાવતી વ્યક્તિ માટે સ્પષ્ટ લઘુત્તમ અંતર દ્રષ્ટિ આશરે ખાલી જગ્યા હોય છે. મિત્રો તમારે આ યાદ જ રાખવું પડશે મિત્રો, બરાબર? આમાં પચીસ સેન્ટીમીટર આવે મિત્રો જવાબ, પચીસ મીટર, પચીસ સેન્ટીમીટર, બરાબર, યાદ રાખજો. ત્યાર પછી તમારે છે કે ખાલી જગ્યા, એ તમારો વિકલ્પ સાચો બને એ રીતે તમારે ખાલી જગ્યા પૂરવાની છે, બરાબર? સીએઓ વત્તા ગિવિંગ રેસ ટુ સીએઓ વત્તા સીઓ ટુ ગિવિંગ એ ખાલી જગ્યા પ્રક્રિયા છે મિત્રો. અહીંયા કઈ પ્રક્રિયા થાય મિત્રો આ તમારે જણાવવાની છે. એક પ્રક્રિયામાંથી બે પ્રક્રિયાકો બને છે, તો એ થાય મિત્રો કઈ વિઘટનની પ્રક્રિયા થાય મિત્રો? નીચે કોમેન્ટ કરજો વિઘટનની પ્રક્રિયા થાય તો. ત્યાર પછી સૌથી વધુ સક્રિય ધાતુ કયું છે? તો એ છે મિત્રો પોટેશિયમ, સૌથી વધુ સક્રિય ધાતુ. અહીંયા છે મનુષ્યના મૂત્રપિંડ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલો ભાગ છે, તો એ જવાબ આવશે ઉત્સર્જન. આપના આહારમાં ખાલી જગ્યાની કમીથી મિત્રો, શેની કમીથી ગોઈટર રોગ થાય છે? આયોડિનની મિત્રો જવાબ શું આવે? આયોડિન આવે, જે આવે એ તમે નીચે કોમેન્ટ કરજો વિદ્યાર્થી મિત્રો, એટલે બીજા વિદ્યાર્થી મિત્રોને પણ ખબર પડે. ત્યાર પછી અગિયારમો ક્વેશ્ચન છે, લઘુ દ્રષ્ટિની ખામી ધરાવતા વ્યક્તિની આંખમાં પ્રતિબિંબ રચાય ખાલી જગ્યા રચાય છે, બરાબર? તો એ શેના પર રચાય છે વિદ્યાર્થી મિત્રો? નેત્રપટલ પર, એટલે કે નેત્રપટલ પર, કીકી પર, નેત્રપટલની આગળના વિસ્તારમાં. ત્યાર પછી બારમું છે તમારે પારજાંબલી વિકિરણો મનુષ્યમાં ખાલી જગ્યાનું કેન્સર ઉત્પન્ન કરી શકે છે, તો તમારે એ જોઈ લેવાનું છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી એ ખરા ખોટા આપેલા છે, ખરા ખોટા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો તેરમું એ ખરું ખોટું છે, દાંતના ઉપર આવરણ કેલ્શિયમનું લગાવવામાં આવે છે, તો એકદમ સાચું છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી લાળ રસનું જાળવું એ લંબમજ્જા દ્વારા નિયંત્રિત થાય છે, તો એકદમ સાચું મિત્રો, બરાબર. તમારે જવાબ જોવાના નથી, જવાબ તમારે જાતે કરવાના છે, બરાબર. જવાબ અહીંયા ખોટા પણ હોઈ શકે, તમને ખબર પડે છે ને વિદ્યાર્થી મિત્રો, કારણ કે જવાબ કહી શકાય નહીં મિત્રો કે અહીંયા જોઈ લેવાના તમારે જવાબ. હું જવાબ બોલું તો પણ તમારે એકવાર ચેક કરી લેવાના દરેક પેપરમાં વિદ્યાર્થી મિત્રો, બરાબર. દરેક પેપરમાં જવાબ ખોટા પડે તો તમારે ચેક કરી લેવાના, બરાબર. પછી એ જોઈએ આભાસી પ્રતિબિંબ એ પડદા પર મેળવી શકાય છે. ત્યાર પછી છે તમારે કે બધા સજીવો ફક્ત રાસાયણિક ઉર્જાનો જ ઉપયોગ કરી શકે છે. ત્યાર પછી તમારે એક એક વાક્યમાં ઉત્તર લખવાનો છે. પાણીના વિદ્યુતીય વિઘટનથી અનુક્રમે એચ ટુ અને ઓ ટુનું કદ પ્રમાણ જણાવવાનું છે. સીઓ સીએલ ટુનું સંયોજનનું નામ જણાવવાનું છે તમારે, બરાબર. જેને આપણે બ્લીચિંગ પાવડર પણ કહી શકાય છે મિત્રો. અહીંયા બ્લીચિંગ પાવડર લખ્યું છે એટલે કીધું, બરાબર. વનસ્પતિના વૃદ્ધિ પ્રેરક અંતઃસ્રાવ જણાવવાના છે. સીએફસીએસનું પૂરું નામ ક્લોરોફ્લોરોકાર્બન, સો ટકા મિત્રો જવાબ સાચું છે, ક્લોરોફ્લોરોકાર્બન. ત્યાર પછી તમારે અહીંયા જોડકા આવ્યા છે મિત્રો, ચાર માર્ક્સના જોડકા છે, બરાબર. અનુમસ્તિષ્ક તો એ છે વિચારણા મુખ્ય ભાગ, કરોડરજ્જુ તો પરાવર્તી કમાન. ત્યાર પછી તમારે જોઈ લેવાનું છે આ બંને સાચા છે કે ખોટા છે, બરાબર. તમારે આમ પણ શરીરનું સમતોલન પણ આવી શકે, જે હોય એ મિત્રો તમારે હું અહીંયા પ્રશ્ન કે આપું છું એ તમારે જોઈ લેવાની છે તમારે આખી, બરાબર. અહીંયા મિત્રો આવો એમસીક્યુ તમારે પૂછવાની સંભાવના નવ્વાણું પોઈન્ટ નથી હોતી, નવ્વાણું પોઈન્ટ નથી હોતી, બરાબર, નવ્વાણું પોઈન્ટ ઝીરો ઝીરો નથી હોતી, પરંતુ ક્યાંક પોઈન્ટ એક પોઈન્ટમાં પરંતુ વિદ્યાર્થી મિત્રો પોઈન્ટ એકમાં આ પ્રશ્ન પૂછે છે કે બરાબર, એટલા માટે તૈયાર કરી લેવો આવો પ્રશ્ન હોય તો ક્યાંક તમને દેખાય તો. ત્યાર પછી વિભાગ બીમાં આપણે વાત કરીએ તો વિભાગ બીમાં છે તેલયુક્ત ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોની સાથે નાઇટ્રોજન વાયુને ભરવામાં આવે છે, શા માટે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, તૈયાર કરી દેજો, પૂછાશે પૂછાશે ને પૂછાશે. ત્યાર પછી એક દૂધ અલ્પ માત્રામાં બેકિંગ સોડા ઉમેરે છે તો તમારે અહીંયા એ કરીને છે તે તાજા દૂધની પીએચ છથી છથી થોડી બેઝિક તરફ શા માટે ફેરવે છે? બી તમારે છે શા માટે આવું દહીં બનાવવામાં આવે છે અને વધુ સમય લે છે, બરાબર. ત્યાર પછી તમારે અહીંયા વિદ્યાર્થી મિત્રો કારણ આપવાના છે, દહીં અને ખાટા પદાર્થો તાંબાના વાસણમાં રાખવા જોઈએ નહીં, બરાબર વિદ્યાર્થી મિત્રો. આ પણ મોસ્ટ આઈએમપી, પચીસમો પણ મોસ્ટ આઈએમપી, પચીસ અને સત્યાવીસ બંને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, અઠ્યાવીસમો પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. કારણ આપો, કોપર ગરમ પાણીની ટાંકી બનાવવામાં વપરાય છે પરંતુ સ્ટીલ વપરાતું નથી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો બે માર્ક્સમાં તમારે અહીંયા જારક શોષણ અજારક શોષણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, માનવ ઉત્સર્જનની નામ નિર્દેશનવાળી આકૃતિ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. કારણ આપો, મધુર પ્રેમના દર્દીને ઇન્સ્યુલિનને ઇન્જેક્શન આપવામાં આવે છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. આયોડિનના આયોડિનયુક્ત મીઠાના ઉપયોગની સલાહ કેમ આપવામાં આવે છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. બધા મિત્રો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તમારે આ નક્કી ના કહેવાય, છવ્વીસમાં તમારે જોઈ લેવાનું, પૂછાય પણ ખરું ના પણ પૂછાય, એટલું બધું છે નહીં, પરંતુ ક્યાંક પૂછાઈ જાય તો તમારે જોવું પડે, બરાબર. ત્યાર પછી આપણે વાળના પાછળ શા માટે બહિર્ગોળ અરીસો વાપરીએ છીએ? આંખની સમાવેશ ક્ષમતા એટલે શું? ભયદર્શક સિગ્નલ પ્રકાશનો રંગ લાલ રાખવામાં આવે છે, વૈજ્ઞાનિક કારણ આપો. જૈવિક વિશાલન એટલે શું? નિવસન તંત્ર પર તેનો વિવિધ સ્તરો પર તેની અસર જણાવો, સમજાવો. આહાર ઝાડ, બરાબર વિદ્યાર્થી મિત્રો, આ તમારે જોવાનું રહેશે. વિભાગ સીની આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા વિભાગ સીમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તો પહેલાં વિઘટન પ્રક્રિયાના વિઘટન પ્રક્રિયા જણાવી, એના ત્રણ પ્રક્રિયાઓ જણાવવાની છે અને એમની બે પ્રક્રિયાઓ તમારે સમજાવવાની છે એક એક ઉદાહરણ સાથે. બેકિંગ સોડા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, બરાબર, આવશે આવશે ને આવશે, તૈયાર કરી લેજો. કોપરના શુદ્ધિકરણ માટે વિભાજન વિદ્યુત વિભાજનની પદ્ધતિ આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આવશે આવશે ને આવશે. ત્રીજા પાર્ટમાંથી ત્રણ માર્ક્સમાં પૂછાયો એક પ્રશ્ન હોય તો આ જ છે સો ટકા મિત્રો, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા, સો ટકા તો નથી આપતો, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા પૂછાશે મિત્રો, બરાબર પૂછાશે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા. પોઈન્ટ એકમાં તમારું નસીબ હશે તો તમારો સાથ આપશે, બરાબર. ત્યાર પછી એ તમારે પ્રકાશ સંશ્લેષણ એટલે શું, પ્રકાશ સંશ્લેષણનું સમીકરણ આપો અને આ પ્રક્રિયામાં થતી ઘટનાઓ જણાવવાની છે તમારે વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને તૈયાર કરજો, પૂછાવાની સંભાવના ખરો. પછી આગળ આપણે વાત કરીએ પરાવર્તિત ક્રિયા એટલે શું, પરાવર્તિત કમાન એટલે શું, આ બેમાંથી ગમે તે એક તો સો ટકા હશે. પરાવર્તિત ક્રિયા એટલે શું અને બીજો એક તમને હું મારી રીતે આપું છું પરાવર્તિત કમાન.
કમાન એટલે શું? બરાબર. ત્યાર પછી તમારે અહીંયા છે ગોળીય લેન્સના સંદર્ભમાં પારિભાષિક શબ્દો સમજાવવાનો છે. વક્રતા કેન્દ્ર, મુખ્ય લેન્સ, આ મુખ્ય કેન્દ્ર અને કેન્દ્ર લંબાઈ. વક્રતા કેન્દ્ર, મુખ્ય કેન્દ્ર, કેન્દ્ર લંબાઈ પૂછાશે મિત્રો, તૈયાર કરી લેજો, બરાબર. આવશે આવી તમારે એક વ્યાખ્યાનું આવશે સો ટકા. અત્યારે નહીં આવે તો બોર્ડની પરીક્ષામાં તો આવશે, કાં તો અત્યારે નહીં આવે દ્વિતીય પરીક્ષામાં આવશે, દ્વિતીય પરીક્ષામાં નહીં આવે તો બોર્ડની પરીક્ષામાં આવશે, બરાબર. પણ એકવાર તમારે આ ક્યાંય ને ક્યાંય ટપકશે, બરાબર. આજુબાજુ, ઉપર, નેચર, ધરતી, પાતાલ, ગમે તે સ્વર્ગ, નર્ક, ગમે ત્યાંથી આવશે, આવશે ને આવશે. ત્યાર પછી મિત્રો તમારે લઘુદ્રષ્ટિની ખામી અને ગુરુદ્રષ્ટિની ખામીનો તમારે તફાવત આપવાનો છે. જૈવિક વિઘટન કચરાને આપણે જૈવ વિઘટનીય કચરા તમારે એટલે કે તફાવત આપવાનો, જૈવ વિઘટનીય કચરો, જૈવ અવિઘટનીય કચરો, બરાબર. સહેલું છે, આવડી જશે એકદમ. ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા, ત્રણ પ્રક્રિયાઓ, ઓક્સિડેશન એટલે શું, રિડક્શન એટલે શું અને રેડોક્સ પ્રક્રિયા, એટલે કે ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા બંને સંયુક્ત થાય એને રેડોક્સ પ્રક્રિયા કહેવાય. રેડોક્સ પ્રક્રિયા તમારે ખાસ કરીને તૈયાર કરી દેવાની છે, એ પૂછાય છે. ક્ષારણ અને ખોરાપણું આવશે, આવશે ને આવશે વિદ્યાર્થી મિત્રો. ક્ષારણ અને ખોરાપણું ગમે તે તમારે ગમે ત્યાંથી એક માર્ક્સમાં, બે માર્ક્સમાં, ત્રણ માર્ક્સમાં કે ચાર માર્ક્સમાં ટપકશે. અમીબા પોષણયુક્ત આકૃતિ છે. મનુષ્યના હૃદયની અંતસ્થ, મનુષ્યના હૃદયની અંતસ્થ મિત્રો બોર્ડની પરીક્ષામાં પૂછાઈ નથી, અગાઉ એક વર્ષ પહેલાં પૂછાઈ હતી, એક વર્ષ પૂછાય છે, એક વર્ષ નથી પૂછાતું. એટલે મિત્રો આ વખતે આ વખતે આ વખતે આ વખતે સો ટકા હૃદયની અંતસ્થ રચના તમારે આપેલી હશે પેપરમાં, બોર્ડના પેપરમાં પણ હૃદયની અંતસ્થ આકૃતિ નામ નિર્દેશનવાળી દોરે અને રુધિરનું પરિવહન સમજાવવાનું તમારે લખેલું હશે. લેન્સના પાવર વિશે તમારે ટૂંક નોંધ લખવાની છે. ત્યાર પછી આવા દાખલા તો તમારે મિત્રો નક્કી ના કહી શકાય, બરાબર, ગમે તે આઈને ટપકી શકે. અહીંયા પાંચ હોય તો અહીંયા પચીસ પણ હોય, અહીંયા પચીસ હોય તો અહીંયા ચાલીસ પણ હોય મિત્રો. એટલે તમારે એ જાતે જોઈ લેવા પડશે દાખલા. તમને દાખલા માટે કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ. જો તમને કોન્સેપ્ટ ક્લિયર હશે દરેક પાર્ટનું તો દરેક પ્રશ્ન તમને આવડી જશે. માટે તમે અહીંયા પહેલાં કોન્સેપ્ટ ક્લિયર કરી દો, બરાબર. પ્રકાશનું વિભાજન મિત્રો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મિત્રો. હવે તમને શું કહું કે પ્રકાશનું વિભાજન તો હશે, હશે ને હશે. ચેપ્ટર નંબર દસ, ઓઝોન એટલે શું, આ પણ હશે. ઓઝોન વિશે તમારે એક પ્રશ્ન સો ટકા હશે. ઓઝોન એટલે શું, સો ટકા બે માર્ક્સમાં, ત્રણ માર્ક્સમાં, ચાર માર્ક્સમાં કે એક માર્ક્સમાં ઓઝોન તમને આખા પેપરમાં દેખાશે, ઓ થ્રી, બરાબર.
ઓઝોન તમને આખા પેપરમાંથી ક્યાંક તો મળશે, મળશે ને મળશે. એટલા માટે મિત્રો આ ઓઝોન તમે ખાસ કરીને તૈયાર કરજો. અને પ્રકાશનું વિભાજન તમને ચાર માર્ક્સ સિવાય બીજે ક્યાંય નહીં જોવા મળે, બરાબર? તો આ ચાર માર્ક્સનું કરી લેજો. હા, બે માર્ક્સમાં તમારે પૂછાઈ શકે આના બીજા નાના નાના જે પ્રશ્નો છે, બરાબર? એટલે પ્રકાશનું વિભાજન આ બે ખાસ કરી દેજો તમે. અને ત્યાર પછી મનુષ્યના હૃદયની અંતસ્થ રચના કરવાની છે તમારે, અને હું તમને કીધી એ પ્રમાણે રેડોક્સ પ્રક્રિયા અને ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયાઓ તમે કરી લેજો. આટલું કરશો તો પણ તમારે સારા ગુણ એવા માર્ક્સ આવી જશે, બરાબર? તો ચાલો આપણે મળીએ નવા વીડિયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.